ગુરુની બાબતમાં આપણે પ્રથમ એટલું જોવું જોઈએ કે શાસ્ત્રોના રહસ્યના જાણકાર છે કે નહીં. આખી દુનિયા બાઇબલ, વેદ, કુરાન વગેરે શાસ્ત્રો વાંચે છે. તે તો માત્ર શબ્દો જ છે, બહારની શબ્દ રચના છે. શબ્દના અર્થ અને તેની વ્યુત્પત્તિ છે. એ ભાષાશાસ્ત્ર છે, ધર્મના સૂકા હાડકાં છે. કોઈ ગ્રંથ કયા યુગનો છે તે ગુરુ કહી પણ શકે, પરંતુ શબ્દો વસ્તુઓના માત્ર બાહ્ય સ્વરૂપો છે. જે લોકો શબ્દોનો બહોળો વ્યવહાર કરે છે, મનને હંમેશા શબ્દ પ્રવાહના વેગ સાથે દોડવા દે છે, તેઓ ગ્રંથના આત્માને જાણી શકતા નથી. તેથી જ ગુરુએ શાસ્ત્રનું રહસ્ય જાણવું જોઈએ. શબ્દની જાળ એક મહાન જંગલ જેવી છે, જેમાં મનુષ્યનું મન ખોવાઈ જાય છે. તેમાંથી તેને રસ્તો મળતો નથી. શબ્દોની જોડણીની પદ્ધતિઓ, ભાષા સુંદર રીતે બોલવાની વિવિધ રીતો, શાસ્ત્રના વાક્યો સમજાવવાના વિવિધ પ્રકારો માત્ર પંડિતોના ઉપભોગ માટે છે. વાગ્વૈખરી શબ્દજરી શાસ્ત્ર વ્યાખ્યાન કૌશલમ વૈદુષ્યમ વિદુષા તદ્વત ભુક્તયે નતુ મુક્તયે. તેઓ પૂર્ણત્વને પામતા નથી. આવા પંડિતો માત્ર પંડિતાઈ દર્શાવવા ઈચ્છે છે, જેથી દુનિયા તેમની પ્રશંસા કરે, તેઓ પંડિત છે તેમ જાણે. તમે જોશો કે વિશ્વના મહાન ગુરુઓ પૈકીના કોઈ પણ આ ગ્રંથોની સમજાવટની વિવિધતાની ભાંજગડમાં પડ્યા નથી. તેઓએ કદી પોતાના મત ખાતર શાસ્ત્રવાક્યોને વિકૃત કર્યા નથી. તેઓ એમ પણ નથી કહેતા કે અમુક શબ્દનો અર્થ અમુક છે, આ શબ્દને પેલા શબ્દની સાથે વ્યુત્પત્તિની દ્રષ્ટિએ આ પ્રકારનો સંબંધ છે. દુનિયાના મહાન ગુરુઓએ જે કર્યું છે તે તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે કોઈ આવી રીતના માર્ગે ચાલ્યા નથી, છતાં ઉપદેશ તેઓએ જ આપ્યો છે. જેમને કંઈ શીખવવાનું નહોતું તેમણે એક શબ્દ લઈને તેની ઉત્પત્તિ અને ઉપયોગ વિશે ત્રણ મોટા ગ્રંથો ભરાય એટલું લખી નાખ્યું છે.